જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે રાંધણ છઠના બનાવી અને કેટલાય દિવસો સુધી ખાઈ શકાય તેવી છ અલગ અલગ પ્રકારની રેસીપી શેર કરીશ, જે રૂટીનમાં બનતી રેસીપી કરતાં થોડીક અલગ છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જોવા માટે વિનંતી. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. શરૂઆત આપણે મીઠાઈથી કરીશું, જેના માટે અહીં મેં બે નારિયેલને છોલી અને ધોઈને લઈ લીધા છે. હવે આપણે નારિયેલને ખમણવાનું છે. આપણે આજે ખાંડનો ઉપયોગ કર્યા વગરની મીઠાઈ બનાવીશું. લીલા નારિયેલમાંથી આપણે ખાદીમ પાક બનાવીશું, જે લગભગ પહેલાં તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. હવે ખમણીમાં મોટી, મીડિયમ સાઇઝની અને એકદમ નાની એવી ત્રણ પ્રકારની આવતી હોય છે. તો જે મીડિયમ સાઇઝની ખમણી છે તેનાથી આપણે નારિયેલને ખમણવાનું છે. અહીં મેં નારિયેલની છાલ નથી ઉતારી, પણ તમે ઈચ્છો તો છાલ ઉતારી પણ શકો છો. આ જે ખાદીમ પાક છે તે ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ક્યાંક તમે ટ્રાવેલિંગમાં જતા હોય તો પણ આને સાથે લઈ જઈ શકો છો. તો બધા જ નારિયેલને મેં આવી રીતના ખમણી લીધું છે અને કપના માપથી જોઈએ તો લગભગ પોણા ત્રણથી ત્રણ કપ જેટલું આપણું નારિયેલનું છીણ તૈયાર થયું છે. તો હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખી દઈશું. અહીં જાડા તળિયાવાળી હોય તેવી કઢાઈ લેવાની. તેની અંદર ઘી કે કંઈ નાખ્યા વગર જ આપણે તૈયાર કરેલું નારિયેલનું છીણ છે તે એડ કરી દઈશું. આમાં પર્ટિક્યુલર કોઈ માપની જરૂર નથી, ખાલી તમને ખબર પડે મેં કેટલું લીધું છે એટલા માટે અહીં મેં બતાવ્યું છે. હવે મીડિયમ ફ્લેમ પર આપણે નારિયેલને થોડીક વાર માટે શેકી લઈશું, જેના કારણે લીલા નારિયેલની અંદરનું જે મોઇશ્ચર હોય છે તે બળી જશે અને ટોપરું શેકાવાના કારણે સુગંધ પણ ખૂબ જ સરસ આવશે. તો મીડિયમ ફ્લેમ પર આપણે આને હલાવતા જઈ અને શેકી લઈશું. સાધારણ નારિયેલ શેકાઈ જાય અને એમ થાય કે આની અંદરનું મોઇશ્ચર ઓછું થઈ ગયું છે, ત્યારબાદ આપણે આની અંદર ઘી એડ કરવાનું છે. તો અત્યારે હું બે મોટી ચમચી જેટલું ઘી એડ કરું છું અને આને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના મોઇશ્ચર બળ્યા પછી ઘી એડ કરવાથી ટોપરું છે તે ઘીને એબ્ઝોર્બ કરી અને એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો આને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી હજી હું આની અંદર બીજા બે ચમચી જેટલું ઘી એડ કરું છું. ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો ખાલી બે ચમચી ઘી નાખો તો પણ ચાલે, પણ ઘીમાં શેકાયેલા ટોપરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે એટલે મેં થોડુંક વધારે નાખ્યું છે. આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો જો ઘીમાં એકદમ સરસ આપણું નારિયેલ છે તે શેકાઈ ગયું છે. તો હવે આની અંદર આપણે દૂધ રેડી દઈએ. તમે ફૂલ ફેટ મિલ્ક કે ક્રીમ કાઢેલું, મલાઈ કાઢેલું દૂધ કોઈ પણ લઈ શકો છો. તો અત્યારે મેં બે કપ જેટલું દૂધ નાખ્યું છે. આને મિક્સ કરી લઈશું. આમાં દૂધમાં પણ કોઈ પર્ટિક્યુલર માપની જરૂર નથી. દૂધ વધારે થઈ જશે તો બાળતા વાર લાગશે, બીજું કંઈ જ નહીં થાય. તો આને બરાબર મિક્સ કરી અને દૂધ લગભગ બળવા આવે ત્યાં સુધી આપણે આને થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે આને હલાવતા રહીશું. દૂધ એબ્ઝોર્બ કરીને નારિયેલનું છીણ એકદમ સરસ ટેસ્ટી થઈ જશે. તો જો દૂધ લગભગ આપણું બળવા આવ્યું છે, તો હવે આની અંદર ગળપણ માટે આપણે ગોળ એડ કરી દઈશું. અત્યારે મેં એક વાટકી ગોળ લીધેલો છે. પછી ગોળ મિક્સ કરીને ટેસ્ટ કરી જોવાનો, જો વધારે ગળપણ જોઈતું હોય તો વધારે એડ કરી શકાય છે.
તમે ગોળની બદલે ખાંડ અથવા તો સાકરનો ભૂકો પણ લઈ શકો છો, પણ ગોળ અને નારિયેલ ખાવામાં હેલ્ધી છે અને ટેસ્ટી છે એટલે મેં એ લીધેલું છે. તો આને બરાબર મિક્સ કરી અને બધું જ પાણી ગોળનું બળી જાય ત્યાં સુધી આપણે આને કરી લઈશું. તો જો આપણું ખાદીમ પાક લગભગ બનવા આવ્યો છે. મેં હજી આની અંદર બીજો પોણી વાટકી જેટલો ગોળ એડ કર્યો હતો, એટલે ટોટલ પોણા બે વાટકી જેટલો મેં ગોળ લીધેલો છે. અને હવે આની અંદર આપણે ફ્લેવર માટે થઈને બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર નાખી દઈશું. એનાથી બાઇન્ડિંગ પણ આવશે અને એક સરસ ક્રીમી ફ્લેવર આવશે અને ખાવાની મજા આવશે. તમારી પાસે જો મિલ્ક પાવડર ન હોય તો અહીં તમે મોળો માવો પણ એડ કરી શકો છો પાંચ કપ જેટલો. તો આને પણ બરાબર મિક્સ કરી લઈશું. આમાં જરાય ગાંઠા ન રહે મિલ્ક પાવડરના, તે રીતના આપણે આને મિક્સ કરવાનું છે અને એકદમ ડ્રાય થાય આપણું મિશ્રણ ત્યાં સુધી આપણે આને શેકી લઈશું. હવે આની અંદર આપણે ફ્લેવર માટે પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરીને થોડીક વાર માટે હજી મીડિયમ ફ્લેમ પર આને થવા દઈશું, જેથી થોડું ઘણું મોઇશ્ચર હોય તો તે પણ બળી જાય. આ ખાદીમ પાક છે તે એકદમ પોચો બને છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીં મેં ખાદીમ પાક એટલે લીધો છે કે ઘણા ફરાળ કરતા હોય છે, શ્રાવણ મહિનો રહેતા હોય છે, તો તે લોકો પણ આ ખાઈ શકે. તો અહીંયા થઈ ગયું છે. તો હવે આપણે ગ્રીસ કરેલી થાળીમાં આને પાથરી દઈશું. બરાબર ફેલાવ્યા પછી ઉપરથી આપણે થોડીક ડ્રાયફ્રૂટની કતરણ નાખી દઈએ. તમે અંદર પણ ડ્રાયફ્રૂટ નાખી શકો છો, પણ રેડીમેડ જે ખાદીમ પાક મળતો હોય છે તેમાં અંદર ડ્રાયફ્રૂટ નથી હોતા, એટલે મેં નથી એડ કર્યા. આને બરાબર દબાવી દઈશું અને હવે આપણે આના કટકા કરી લઈએ. અત્યારે હું ગરમ ગરમમાં જ કટકા કરીને બતાવી રહી છું, પણ તમારે આને બેથી ત્રણ કલાક ઠંડો થવા દેવાનો અને પછી આના પીસ કરવાના, તો એકદમ સરસ પીસ બનીને તૈયાર થશે. તો એકદમ ટેસ્ટી અને ખાવાની મજા પડી જાય તેવો આપણો ખાદીમ પાક બનીને તૈયાર થઈ ગયો છે. હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને કાથરોટની અંદર આપણે બે વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને હવે આની અંદર અધકચરેલા કાળા મરી અને જીરું એડ કરી દઈશું. નાની ચમચી જીરું અને નાની ચમચી જેટલા કાળા મરીને મેં ખાંડણીમાં અધકચરા ખાંડી લીધા હતા. તેની સાથે પાંચ કપ જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. કસૂરી મેથીનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરવાની. હવે આની અંદર બે ચમચી જેટલું નવ શેકું ઘી નાખી દઈએ. ઘીનું મોણ નાખવાથી આપણો નાસ્તો છે તે એકદમ સરસ ફરસો બનશે અને આ મોણને લોટમાં બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણું મુઠ્ઠી પણતું મોણ છે. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરીને આપણે આનો લોટ બાંધી લઈશું. આપણે ઘઉંના લોટની સાદી પૂરી તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે વર verki puri જેને કહેવાય છે, લેયરવાળી પૂરી, તે બનાવવાના છીએ. તો અહીં લોટ બંધાઈ ગયો છે. ઉપરથી પાછું અડધી ચમચી જેટલું ઘી નાખીને આને કેળવી લઈશું. તમે ઘીની બદલે તેલ પણ વાપરી શકો છો. અને આને પાંચથી દસ મિનિટ રેસ્ટ માટે રાખી દઈશું. દસેક મિનિટ પછી ફરીવાર આપણે આ લોટને સહેજ મસળી લઈએ અને હવે આના આપણે એક સરખા લુવા કરી લઈશું. તો આટલા લોટથી લગભગ આઠ મોટા લુવા બનીને તૈયાર થયા છે.
તમે રેગ્યુલર ઘઉંની પૂરી બનાવતા હો તો એક વખત આવી રીતના આ વેરકી પૂરી ટ્રાય કરજો. હવે આઠ લુવા કર્યા પછી એક લુવાને લઈ અને કોરા ઘઉંના લોટમાં રગદોળીને આપણે એકદમ પાતળી અને મોટી એવી રોટલી વણી લઈશું. તો આવી રીતના આપણે પહેલાં બધા જ લુવાની રોટલી વણી લઈએ. એકદમ પાતળી પાતળી આપણે વણવાની છે. તો અહીં મેં આઠેય રોટલી આવી રીતના વણી લીધી છે. હવે આપણે એક લય તૈયાર કરીશું, જેના માટે વાટકીની અંદર બે ચમચી જેટલો ચોખાનો લોટ મેં અહીં લીધેલો છે. તમે ચોખાના લોટને બદલે કોર્નફ્લોર અથવા તો મેંદો પણ લઈ શકો છો. તેની અંદર ત્રણથી ચાર નાની ચમચી જેટલું ઘી નાખી અને આને બરાબર મિક્સ કરીને આની પાતળી એવી લય બનાવી લઈશું. તો આપણી લય તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે રોટલી વણીને રાખી હતી તે લઈ લઈએ. તેની ઉપર આપણે આછી આછી લય લગાડી લઈશું. આ પૂરી બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આને ચા સાથે, દહીં સાથે ગમે ત્યારે ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આછું આછું લેયર લગાડ્યા પછી ઉપર બીજી રોટલી રાખી દઈએ અને આની ઉપર પણ આછી આછી લય લગાડી લઈશું. તેની ઉપર ત્રીજી રોટલી પાથરી અને ફરીવાર લય લગાડી લઈએ અને ઉપર ચોથી રોટલી મૂકી દઈશું. અહીં મેં ચાર રોટલીના લેયર કર્યા છે, પણ તમે ઈચ્છો એ પ્રમાણે વધારે ઓછા લેયર કરી શકો છો. હવે ચોથી રોટલી પાથર્યા પછી તેની ઉપર પણ આપણે આછી આછી લય લગાડી અને હવે આનો ટાઈટ રોલ વાળી લઈશું. તો આપણે જેટલો લોટ બાંધ્યો હતો તેમાંથી આઠ રોટલી બની હતી, તો આવડા બે રોલ બનીને તૈયાર થશે. રોલ વાળ્યા પછી એક વખત આપણે આને દબાવીને આવી રીતના પાતળો કરી લઈશું. તો બંને રોલ અહીં મેં તૈયાર કરી લીધા છે. હવે આના અડધા અડધા ઇંચ જેટલા આવી રીતના કાપા કરી લઈએ અને કાપા કર્યા પછી આપણે એક લુઓ લઈ લઈશું અને તેની ઉપર આછો આછો ઘઉંનો લોટ છાંટી અને આની પૂરી વણી લઈએ. એકદમ હળવા હાથે આપણે વણવાની છે, બહુ ભાર દઈને નથી વણવાની, એટલે આના પડ છૂટા પડે અને બહુ પાતળી નહીં કરવાની, સહેજ જાડી રાખવાની. તો અહીં મેં એવી રીતના બધી જ પૂરી તૈયાર કરી લીધી છે અને હવે આપણે આને ગરમ તેલમાં તળી લઈશું. આપણે મીડિયમ ફ્લેમ પર આને તળીશું એટલે એકદમ સરસ આના લેયર છૂટા થશે. તો આપણા ઘઉંના લોટની વેરકી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે આવી રીતના વેરકી પૂરી જો ક્યારેય ન બનાવી હોય તો કસૂરી મેથી નાખીને ઘઉંના લોટની આ પૂરી એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને આપણે વાટકાની અંદર પા કપ જેટલું દહીં લઈ લઈશું. દહીં સાધારણ ખાટું હોય તેવું લેવાનું. હવે આની અંદર આપણે બે ચમચી જેટલો ગોળ સુધારી લઈએ. તમે ગોળની બદલે ખાંડ પણ એડ કરી શકો છો. અને આને બરાબર મિક્સ કરી લઈશું. ચમચીથી દબાવતા જઈને મિક્સ કરવાનું, એટલે ગોળ અને દહીં એકદમ સરસ મિક્સ થઈ જશે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો અત્યારે આને સાઈડમાં રાખી અને કાથરોટની અંદર આપણે મેથી લઈ લઈએ. અહીં મેં મેથીને ઝીણી ઝીણી સુધારીને ધોઈ લીધી હતી. લગભગ અઢી કપ જેટલી મેથી છે. તેની સાથે અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર લઈ લઈશું. સાથે બે મોટી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ, એક નાની ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. તેની સાથે બે ચમચી જેટલા સફેદ તલ, એક નાની ચમચી લાલ મરચું પાવડર, નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, પાંચ ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે અથવા તો એક નાની ચમચી જેટલું મીઠું નાખી દઈએ. સાથે બે ચમચી જેટલું તેલનું મોણ નાખી અને આ બધા મસાલા સાથે પહેલાં ભાજીને આપણે ચોળીને મિક્સ કરી લઈશું. આવી રીતના કરવાથી ભાજીની કડવાશ નહીં લાગે અને ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને તળતી વખતે મેથીની ભાજી બહુ છૂટી પણ નહીં પડે. તો બધું મિક્સ કર્યા પછી હવે આની અંદર બે વાટકી જેટલો પીળી મકાઈનો લોટ નાખી દઈશું. તમે અહીં મકાઈના લોટની બદલે બાજરાનો લોટ પણ લઈ શકો છો, પણ હું મકાઈના લોટના વડા બનાવી રહી છું એટલે મેં મકાઈનો લોટ લીધો છે. સાથે અડધી વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ એટલે કે ભાખરીનો લોટ નાખી દઈએ. પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું અને આપણે દહીં અને ગોળવાળું જે મિશ્રણ બનાવ્યું હતું તે આની અંદર એડ કરી દઈએ. સોડા નાખવાથી આપણા વડા છે તે અંદરથી એકદમ સરસ જાળીદાર અને પોચા બનશે અને ઉપરથી ખાવામાં ક્રિસ્પી બનશે. તો આને બરાબર પહેલાં મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી ભાજીમાંથી પણ પાણી છૂટું પડ્યું હશે અને દહીં પણ આપણે નાખ્યું હતું એટલે બહુ વધારે પાણી એડ કરવાની જરૂર નહીં પડે. લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખી અને આપણે આનો કઠણ લોટ બાંધી લઈએ. લોટ બહુ ઢીલો નહીં બાંધવાનો, નહીંતર વડા ઠંડા થયા પછી એકદમ પોચા રબડ જેવા થઈ જશે. તો અહીં લોટ બંધાઈ ગયો છે. હવે આપણે હાથને તેલથી સાધારણ ગ્રીસ કરી લઈશું અને આના નાના નાના વડા તૈયાર કરી લઈએ. આપણે જન્માષ્ટમી ઉપર બાજરીના લોટના વડા તો બનાવતા જ હોઈએ છીએ, તો એક વખત આવી રીતના મકાઈના લોટના વડા ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે ક્યાંય ટ્રાવેલિંગમાં જતા હોય તો પણ આ વડા બનાવીને સાથે લઈ જઈ શકો છો. તો બધા વડા તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે આને તળી લઈશું. આપણું તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગરમ તેલની અંદર વડા ઉમેરી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે તેલમાં વડાને તળીશું, જેથી અંદરથી કાચા ન રહી જાય. કેમ કે વડા થોડાક જાડા હોય છે એટલે જો તમે ફૂલ ફ્લેમ પર તળશો તો બહારેથી કલર બદલાઈ જશે પણ અંદરથી કાચા રહી જશે, એટલે મીડિયમ ફ્લેમ પર આને તળવાના છે. શરૂઆતમાં ઝારાથી આને હલાવવાના નહીં, બબલ્સ થતાં ઓછા થઈ જાય ત્યારબાદ આપણે આને ઝારાથી પલટી દઈશું અને બધી બાજુથી સરસ બદામી કલર આવી જાય, ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આને તળી લઈશું. તો જો આપણા મકાઈના લોટના વડા બનીને તૈયાર થઈ ગયા છે. આ વડા પંદર દિવસ સુધી ખરાબ નથી થતા અને ચા સાથે, દહીં સાથે, કોઈના પણ સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એક વખત આવી રીતના આ વડા ટ્રાય કરજો. જો એકદમ સરસ ફૂલેલા, બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા અને ટેસ્ટી એવા આપણા મકાઈના લોટના વડા બનીને તૈયાર થઈ ગયા છે. હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને આપણે કાથરોટની અંદર ત્રણ વાટકી જેટલો ચણાનો લોટ લઈ લઈશું. હવે એની અંદર એક નાની ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. અજમાનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ આવે છે. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી જેટલો અહીં મેં લસણનો પાવડર લીધો છે. આ ઘરે બનાવેલો લસણનો પાવડર છે. આપણે આજે લસણિયા ગાંઠિયા બનાવવાના છે એટલે મેં લસણનો પાવડર નાખ્યો છે, પણ તમારે જો સાદા તીખા ગાંઠિયા બનાવવા હોય તો લસણનો પાવડર ન નાખો તો પણ ચાલે. અને તમારી પાસે લસણનો પાવડર ન હોય તો તેની બદલે તાજું લસણ ખાંડીને એક ચમચી નાખી દેશો તો પણ એકદમ સરસ લસણિયા ગાંઠિયાનો ફ્લેવર આવશે. હવે આની અંદર અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, પાંચ ચમચી હિંગ, એક ચમચી લીંબુનો રસ અને એક મોટી ચમચી જેટલું ગરમ તેલ નાખીને આને બધાને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ મુઠ્ઠી પડતું મોણ છે તો આપણા ગાંઠિયા એકદમ સરસ ફરસા થશે. હવે આની અંદર થોડું થોડું પાણી નાખીને આનો લોટ બાંધી લઈએ. ચણાના લોટમાં બહુ વધારે પાણી એડ કરવાની જરૂર નથી પડતી, એટલે ખૂબ ઓછું પાણી નાખીને લોટ બાંધવાનો. લોટ ઢીલો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. મીડિયમ કઠણ લોટ હોવો જોઈએ, બહુ એકદમ કઠણ પણ નહીં ને સાવ ઢીલો પણ નહીં. તો હવે લોટને થોડીક વાર રેસ્ટ માટે રાખી દઈએ અને ત્યાં સુધી ગાંઠિયા ઉપર છાંટવા માટેનો એક સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈશું. જેના માટે વાટકીની અંદર એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક નાની ચમચી જેટલો ચાટ મસાલો અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર નાખીને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. સંચળ અને ચાટ મસાલો બંને ખારો હોય છે એટલે લોટ બાંધતી વખતે મીઠું થોડુંક ઓછું એડ કરવાનું, કેમ કે આપણે ઉપરથી આ મસાલો છાંટીશું તેના કારણે ગાંઠિયાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો હવે આ લોટને રેસ્ટ થતાં લગભગ આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો લોટને આપણે એક વખત કેળવી લઈએ અને હવે સંચાની અંદર આને ભરી લઈશું. અહીં મેં સંચામાં મીડિયમ થિકનેસની જે ગાંઠિયાની જાળી આવે છે તે લગાડી છે અને સંચાને અંદરથી ઓઇલથી ગ્રીસ કરી લેવાનો. તો આપણો સંચો ભરાઈ ગયો છે. હવે આપણે ગરમ તેલમાં ગાંઠિયાને તળી લઈએ. તેલ ગરમ થાય એટલે સહેજ લોટ નાખીને આપણે ચેક કરી લઈશું. જો ધીમે ધીમે લોટ ઉપર આવી રહ્યો છે તો એનો મતલબ આપણું તેલ છે તે મીડિયમ ગરમ છે. તો મીડિયમ ગરમ તેલ ઉપર જ આપણે ગાંઠિયાને પાડવાના છે. જો બહુ વધારે ગરમ હશે તો ગાંઠિયા તરત રાતા થઈ જશે અને ટેસ્ટમાં સરસ નહીં લાગે. તો હવે આપણે ગાંઠિયાને પાડી લઈએ. ગાંઠિયા પાડીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ થોડીક વધારે રાખવાની, મીડિયમ ટુ ફૂલ જેવી રાખવાની. અને જ્યારે ગાંઠિયા બધા જ પડી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ પાછી મીડિયમ કરી નાખવાની અને મીડિયમ ફ્લેમ પર ગાંઠિયાને તળવાના, એટલે અંદરથી કાચા ન રહી જાય અને એકદમ સરસ ક્રિસ્પી બને. તો અહીં મેં ગાંઠિયાને પાડી લીધા છે. હવે આપણે આને શરૂઆતમાં ઝારાથી હલાવવાના નહીં, પલટાવવાના નહીં. બબલ્સ થતાં થોડાક ઓછા થાય ત્યારબાદ આપણે આને ઝારાની મદદથી પલટાવી દઈશું. આ લસણિયા ગાંઠિયા છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે સાદા ગાંઠિયા તો બનાવતા જ હશો, પણ લસણિયા ગાંઠિયા જો ક્યારેય ન બનાવ્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો આપણા ગાંઠિયા બંને બાજુથી સરસ તળાઈ ગયા છે. તો આને આપણે કાથરોટમાં લઈ લઈએ અને આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે ઉપરથી છાંટી દઈશું. આની પહેલાં મેં તમારી સાથે ભાવનગરી નાયલોન ગાંઠિયા અને પાપડી ગાંઠિયાની રેસીપી શેર કરેલી છે, એ પણ ઝારા વગર કઈ રીતના બનાવવા. તો તમારે એ રેસીપી જોવી હોય તો લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા આપણા લસણિયા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે.
હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને આપણે એક કાથરોટની અંદર બે વાટકી જેટલો ચોખાનો લોટ અને અડધી વાટકી જેટલો ચણાનો લોટ લઈ લઈશું. અડધીથી પોણી વાટકી જેટલો ચણાનો લોટ એડ કરવાનો. ચણાના લોટથી સરસ બાઇન્ડિંગ આવશે ચોખાના લોટમાં એટલા માટે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધીથી પોણી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી જેટલો હું લીલા મરચાંનો ભૂકો એડ કરું છું તીખાશ માટે. આ નાખવો ઓપ્શનલ છે, પણ હું લીલા મરચાંની સુકવણી કરીને આવી રીતના ભૂકો કરીને રાખતી હોઉં છું એટલે હું એડ કરું છું. તમારી પાસે આવી રીતના ભૂકો ન હોય તો તમે તીખાશ માટે લીલા મરચાં તાજા ખાંડીને પણ એડ કરી શકો છો. સાથે એક ચમચી જેટલા સફેદ તલ અને બે ચમચી જેટલું બટર નાખી દઈશું. રૂમ ટેમ્પરેચર પર હોય તેવું બટર નાખવાનું. એક મોટી ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈશું. અહીં મેં મોણમાં મલાઈ લીધેલી છે, પણ તમે એની બદલે તેલ પણ એડ કરી શકો છો. પણ આવી રીતે મલાઈનું મોણ નાખવાથી ચકરી ખાવામાં એકદમ સરસ સોફ્ટ થશે, બહારેથી ક્રિસ્પી અને અંદરથી ફરસી થશે અને બટરના કારણે એકદમ સરસ બટરી ટેસ્ટ આવશે. તો બધું મિક્સ કર્યા પછી લોટનું ટેક્સચર એકદમ ક્રમ્બલી થઈ ગયું છે. તો હવે આની અંદર નવ શેકું પાણી એડ કરતા જઈને આનો લોટ બાંધી લઈશું. આપણે લોટ એકદમ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એ રીતના બાંધવાનો છે. આપણે જનરલી ઘઉંના લોટની ચકરી બનાવીએ તો લોટને બાફી અને પછી ટીપવો ને બધી ઝંઝટ થતી હોય છે, પણ આવી રીતે તમે ઇન્સ્ટન્ટ ચોખાના લોટની ચકરી બનાવી શકશો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે અને લગભગ પોણી વાટકી જેટલા જ પાણીની જરૂર પડી હતી. તો હવે આને આપણે ઢાંકીને થોડીક વાર માટે રહેવા દઈશું, જેના કારણે ચોખાનો લોટ પાણી એબ્ઝોર્બ કરીને સરસ ફૂલી જશે. તો દસથી પંદર મિનિટ રાખ્યા પછી આપણે લોટને ફરીવાર કેળવી લઈએ અને આને આપણે સંચાની અંદર ભરી લઈશું. સંચામાં મેં ચકરીની જારી લગાડી છે અને સંચાને ઓઇલથી ગ્રીસ પણ કરી લીધો છે. તમારે એવું લાગે કે આની અંદર બાઇન્ડિંગ નથી આવી રહ્યું તો આની અંદર તમે બેથી ત્રણ ચમચી જેટલો મેંદો પણ મિક્સ કરી શકો છો, પરંતુ અહીં એકદમ સરળતાથી ચકરી પડી રહી છે, તમે જોઈ શકો છો. હવે તમને આવી રીતના સંચાની મદદથી જો ચકરી પાડતા ન ફાવતી હોય તો હું તમને એક સરળ રીત બતાવી દઉં. આપણે સંચાની મદદથી પહેલાં લાંબા લાંબા આના ગાંઠિયા પાડી લઈશું. જેટલા તમારે લાંબા પાડો એટલા પાડી શકો છો. ન્યૂઝપેપર ઉપર પણ લાંબુ આવી રીતના પાથરી શકો છો અને ત્યારબાદ છેડો હોય એને આવી રીતના વાળી અને ગોળ ચકરી તૈયાર કરી લઈશું હાથની મદદથી. હળવા હાથે ભેગું કરવાનું એટલે એનો શેપ છે તે વિખાઈ ન જાય. અને તમારે નાની મોટી જેવડી ચકરી જોઈતી હોય તેવડી બનાવી અને પછી છેડો કટ કરીને આને જોઈન્ટ કરી દેવાનો. તો તમે આવી રીતના પણ એકદમ સરળતાથી ચકરી બનાવી શકશો. અને હવે ગરમ તેલમાં મીડિયમ તાપે આપણે ચકરીને તળી લઈશું. બધી બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી આપણે ચકરીને તળવાની છે. શરૂઆતમાં જરાથી હલાવવાની નહીં, નહીંતર ભાંગી જશે. બબલ્સ થતાં ઓછા થાય ત્યારબાદ આને પલટાવી અને તળી લઈશું. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી અને ઇન્સ્ટન્ટ બની જતી આપણી ચોખાના લોટની ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે ગુજરાતીઓને thepla વગર તો કેમ ચાલે? તો આપણે આજે પાલકના thepla બનાવીશું, જેના માટે કાથરોટમાં બે વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તેમાં એક વાટકી જેટલી ધોયેલી પાલક અને અડધી વાટકી કોથમીર નાખી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક નાની ચમચી જેટલી અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. અને તેની સાથે તેલનું મોણ નાખી દઈએ એક ચમચી જેટલું, પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈશું. અને અહીં મેં વરિયાળી અને જીરુંને અધકચરા ખાંડીને લઈ લીધા છે. અડધી ચમચી જીરું અને અડધી ચમચી વરિયાળીને ખાંડીને આની અંદર એડ કરી દઈશું. આના કારણે થેપલાનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે એક મોટી ચમચી જેટલું દહીં નાખી દઈશું. દહીં ખાટું ન હોય તેવું લેવાનું. દહીંના કારણે thepla સરસ સોફ્ટ થશે. તો બધું મિક્સ કર્યા પછી હવે થોડું થોડું પાણી એડ કરીને આનો લોટ બાંધી લઈએ. આપણે મેથીના thepla તો બનાવતા જ હોઈએ છીએ, પણ પાલકના thepla એક વખત ટ્રાય કરજો. પાલકના કારણે thepla એકદમ સરસ સોફ્ટ બને છે. લોટ બાંધ્યા પછી થોડુંક તેલ નાખીને આને કેળવી લઈશું અને ઢાંકીને દસેક મિનિટ રહેવા દઈએ. આઠથી દસ મિનિટ જ આને રહેવા દેવાનું. બહુ વધારે રેસ્ટ આપશો તો પાલકમાંથી પાણી છૂટું પડશે, તેના કારણે લોટ તમારો વધારે ઢીલો થઈ જશે. તો એક વખત આને કેળવી અને આનો લુવો કરી અને આપણે થેપલું વણી લઈએ. તમે જાડા પાતળા નાના મોટા જેવા thepla બનાવતા હોય એવા thepla બનાવી શકો છો. આ thepla ચારથી પાંચ દિવસ સુધી ખરાબ નથી થતા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણું થેપલું તૈયાર થઈ ગયું છે. આપણે તવા ઉપર એને બધી બાજુથી ઘી અથવા તો તેલ લગાડીને શેકી લઈશું. અત્યારે મેં તેલ લગાડ્યું છે, પણ તમે ઘીમાં પણ શેકી શકો છો. તો એકદમ ટેસ્ટી એવા આપણા પાલકના thepla બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ એક વખત આ પાલકના thepla જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ બધી જ રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.